મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના દર્દીઓ માટે ભુજ લાયન્સ ક્લબ અને દિશા ફાઉન્ડેશન દ્વારા ભુજ ખાતે એક કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. મસ્ક્યુલર ડિસ્ટ્રોફી એ એક એવા પ્રકારનો રોગ છે જેમાં સમય જતાં નબળાઈ આવે છે અને સ્નાયુઓમાં અસર પહોંચે છે, જેના કારણે શરીરમાં અન્ય અસરો પણ થાય છે. ત્યારે ભુજ ખાતે આ પ્રકારના દર્દીઓ માટે લાયન્સ ક્લબ ખાતે એક કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાતો દ્વારા દર્દીઓને તપાસીને તેમનું નિદાન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સેવા આપનાર તબીબોએ Chanchal News સાથે વાત કરી હતી.
હું ડૉક્ટર બીના ઠાકોર, પીડિયાટ્રિક ન્યુરોલોજિસ્ટ, બાળકના મગજ અને ખેંચના રોગના નિષ્ણાત. આ એક મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામની બીમારી છે, જે સ્પેસિફિકલી સ્નાયુને લગતી બીમારી છે, જે વારસાગત હોય છે અને જેમાં સ્નાયુના બંધારણ માટે ઉપયોગી પ્રોટીન બનતું નથી, જે મુખ્યત્વે જીનેટિક મ્યુટેશન અથવા ડિલીશનના કારણે થાય છે. જેમાં શરૂઆતમાં બાળક નોર્મલ ચાલતો બોલતો હોય અને અમુક તબક્કા પછી એને મસલમાં વીકનેસ આવવા લાગે છે, એટલે બાળકની ચાલ ધીમી થવા લાગે છે, ચાલતા ચાલતા પડવા લાગે છે, દાદરા ચડવામાં, જમીન પરથી બેઠા થવામાં તકલીફ થવા લાગે છે અને ધીરે ધીરે આ બીમારી આગળ વધતા લક્ષણો વધુ ગંભીર બનતા જાય છે અને હાથમાં પણ ઉચકવામાં તકલીફ થઈ શકે. એટલે જ્યારે બાળક આવા લક્ષણો સાથે આવે છે ત્યારે અમારે બાળકના નિદાન માટે પહેલાં તો સ્નાયુ માટેનો એક સીપીકે ટોટલ ટેસ્ટ કરવાનો હોય છે, જેનું માત્રા વધારે પ્રમાણમાં આવે તો આ બીમારીના અલગ અલગ ટાઈપ્સ હોય છે, જે કન્ફર્મ કરવા માટે જીનેટિક ટેસ્ટિંગ કરવામાં આવે છે. જેમ કે લક્ષણો ડુશન મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના હોય તો અમારે એમએલપીએ ટેસ્ટ કરવાનો હોય છે અને other types of muscular dystrophy હોય છે તો એ માટે ક્લિનિકલ એક્ઝોમ કા હોલ એક્ઝોમ કે મસ્ક્યુલર ડિસ્ટ્રોફી સિક્વન્સિંગ કરવામાં આવે છે. એટલે બાળકને ધીરે ધીરે ફિઝિકલી બાળક હેન્ડીકેપ ના કહી શકાય, બટ બાળકને શારીરિક તકલીફો વધતી જાય છે, એટલે બાળકને ચાલવાનું બંધ થઈ જાય, વ્હીલચેર ઉપર આવી જાય છે, સ્પોર્ટ્સમાં એક્ટિવ નથી રહી શકતો અને શરૂઆતથી જેમ જેમ આગળ વધે તેમ શ્વાસ લેવામાં તકલીફ થાય છે અને ઘણીવાર વધારે જટિલ શ્વાસ લેવામાં તકલીફ થાય તો વેન્ટિલેટરનો સપોર્ટને એવું લાગી શકે છે. પણ એન્ડ સ્ટેજ સુધી બાળક મગજથી સારી રીતે વિચારી શકે છે, બોલી શકે છે, બટ it depends કે તમારું કયા પ્રકારની બીમારી છે, તમને ડીએમડી છે, બીએમડી છે કે other types of muscular dystrophy છે, અને એ પ્રમાણે આપણે કયા ટાઈપનું જીનેટિક મ્યુટેશન છે તે પ્રમાણે બાળકને કેટલું જલ્દી બીમારી લાગી છે, કેટલું લેટ લાગી છે એ પ્રમાણે હોય છે. બધા બાળકોમાં અલગ અલગ હોય છે. એટલે એમાં જ્યારે મ્યુટેશન કે ડિલીશન પકડવામાં આવે તો પોઈન્ટ મ્યુટેશન છે, એના માટે અમુક દવાઓ હોય, પણ દવાઓ એવી હોય છે કે જે બાળકની પ્રોસેસ સ્લો કરી શકે. જેમ કે ડુશન મસ્ક્યુલર ડિસ્ટ્રોફી હોય તો એને કન્વર્ટ કરે બેકર મસ્ક્યુલર ડિસ્ટ્રોફી, એટલે સિમ્ટમ્સ ઓછા કરી શકે. જે ઓલરેડી ડેમેજ થઈ ગયું છે તેને રિવર્સ ના કરી શકે, થોડું થોડું સ્લો પ્રોગ્રેશન. અત્યારે બધું ઘણું ટ્રાયલ થાય છે અને એ દવાઓ અત્યારે ઉપયોગમાં આવે છે. લોંગ ટર્મ હજુ રિઝલ્ટ ને એવું બધું જોવામાં આવી રહ્યું છે.
નમસ્તે, હું કવિતા કેશરિયા દિશા ફાઉન્ડેશનથી આવું છું. ગાંધીધામથી અમે આવી છીએ. આ અમારો બીજો કેમ્પ છે. સૌથી પહેલો કેમ્પ જુલાઈમાં અમે કરેલો અગરવાલ સમાજ ગાંધીધામમાં. મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના પેશન્ટ માટે અમે ફિઝિયોથેરાપીનો કેમ્પ કરેલો અને આ મેગા કેમ્પનું આયોજન લાયન્સ ક્લબ ઓફ ભુજ ખાતે અમે કરેલું છે. સારો રિસ્પોન્સ છે, પચીસથી વધારે રજિસ્ટ્રેશન થઈ ગયા છે. આની કોઈ દવા નથી. મને પણ છેલ્લા બે મહિનાથી જ હું આ સંસ્થા થ્રુ હું આમાં આવી છું અને આ મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના કેમ્પનું આયોજન મેં કર્યું છે, પણ આની કોઈ દવા નથી. હવે આગળ જતાં એનો મસલ વીક થઈ જાય છે, તો કેમ મસલને સ્ટ્રોંગ બનાવવા અને અમુક ક્વોન્ટિટીમાં સ્ટીરોઇડ આપી અને જે ટિશ્યુ ડેમેજ નથી થયા એને કંટ્રોલ કરીને બચાવી શકાય છે. અને ફિઝિયોથેરાપી આની મેઇન અત્યારે એક્સરસાઇઝ અને એનાથી મસલને સ્ટ્રોંગ બનાવી શકાય છે અને અટકાવી શકાય છે અને હંડ્રેડ પર્સન્ટ ક્યોર નથી કરાવી શકતું. અને મેઇન જે પેરેન્ટ્સમાં અવેરનેસ નથી કે આ શું છે, એ પણ પેશન્ટને પણ ખબર નથી હોતી અને અલગ અલગ ડૉક્ટરો પાસે જાય અને પૈસા બગડે. એના કરતાં એક અવેરનેસ આવે અને જે મા બાપને ખબર પડે કે આમાં શું તકલીફ છે અને કે કઈ રીતે આની ટ્રીટમેન્ટ થાય, યોગ્ય એને માર્ગદર્શન મળે એવી અમારી ઈચ્છા છે.